આપણું સ્વાગત છે. મિત્રો, આજે શિક્ષણ દિન છે અને આપણા ત્યાં ગુરુ પરંપરાની સનાતન ધર્મમાં વાતો થાય છે, કારણ કે આપણે બધા સનાતની છે. આપણે એ સંસ્કૃતિમાંથી આવ્યા છે કે આપણે કંઈક પણ જ્ઞાન જોઈતું હોય ત્યારે આપણને ગુરુની જરૂર પડે. આજે શિક્ષણ દિવસ છે, પરંતુ જે લોકો સમજી શકે છે, જે લોકો પોતા પોતાના મનથી સારું વિચારી શકે છે, એ લોકો તો જ્ઞાન પ્રાપ્ત કરી શકે છે. પરંતુ જે મનોદિવ્યાંગ છે, જે લોકો ખરેખર આ સમાજમાં આવે છે પરંતુ તેમની ઈચ્છાઓ અને એ બીજાના મનથી વિચારીને એ પોતાની જે કહેવાય કે જીવન વૃત્તિ પૂરી કરતા હોય છે. આજે આપણે એવા જ બાળકોની મુલાકાત લેતા સામાજિક આગેવાન જીવનભાઈ ભરવાડ તેમજ ભરતભાઈ અને અહીંયા આસ્થા ફાઉન્ડેશન જે પરિવર્તન સ્કૂલ છે ત્યાં આપણે આવ્યા છે. જનઅર્પણની ટીમ અમે પહોંચી ત્યારે અમને ખૂબ જ આનંદ આવ્યો અને અમારે પોતાને પણ એક એવી પોતાપણું લાગણી થઈ કે આપણે અમે મીડિયાના માધ્યમથી અનેક અહેવાલો બતાવતા હોય ત્યારે જે લોકોને ખરેખર જરૂર છે, જે લોકો સમાજમાં આવ્યા છે અને એ આપણી નજરથી જુએ છે, એ આપણે એમને પ્રેરણા આપીએ છીએ, આપણે એમને શીખવાડીએ છીએ, એવો એક વર્ગ છે. અને એ તમારા અને મારા વચ્ચે રહેલો વર્ગ એટલે કે મેં એમને કહીશ કે આ દ્રશ્યો બતાવે, આ બધા જ મનોદિવ્યાંગ બાળકો છે. પરંતુ તમે જુઓ કે આ બાળકોને એટલા સ્વચ્છ રાખવામાં આવે છે, એટલા સાફ સુંદર કપડાં પહેરવામાં આવે છે, એમને પોતાના જે કહેવાય કે એજ્યુકેશનથી લઈને સ્પોર્ટથી લઈને દરેક વસ્તુની ટ્રેનિંગ આપવામાં આવે છે. આ એ બાળકો છે જે સમાજમાં કંઈક કરવાની ઈચ્છા ધરાવે છે, પરંતુ તેમના પાછળ અને તેમની સાથે રહેલું જે માઇન્ડ છે, એટલે કે જે દિમાગ છે, એ આપણે વાપરવાનું છે. અને એ રીતે એમને રસ્તો બતાવી અને એ ક્યાંક ને ક્યાંક અંશે એમનું જે મનોદિવ્યાંગ જે માઇન્ડ છે રિપેર થાય અને સમાજ માટે કંઈ ઉપયોગી થાય તેના માટે પરિવર્તન સ્કૂલ અને તેમનો સ્ટાફ જે મહેનત કરી રહી છે, ખરેખર એ ધન્યવાદને પાત્ર છે. અને તેમની સાથે સાથે હું એટલું જરૂર કહીશ કે સમાજની અંદર આવા બાળકોને જ્યારે મદદરૂપ થવા માટે તમામ લોકો આગળ આવતા હોય, એ જીવનભાઈ હોય કે સમાજના તમામ લોકો હોય, એ લોકોને પણ ધન્યવાદ પાઠવીએ છીએ. આપણે વધારે વાત ન કરતા સીધા જીવનભાઈ સાથે વાત કરીશું. અને અહીંયા બહેનો પણ છે કે જીવનભાઈ નું સન્માન કરવા ઈચ્છે છે. તમે જુઓ, આ બાળકો જે તાળી વગાડી રહ્યા છે એમને કેવી ટ્રેનિંગ આપે છે. કુમકુમ તિલક અહીંયા તો પુષ્પગુચ્છથી જીવનભાઈ ભરવાડનું અહીંયા સ્વાગત કરવામાં આવી રહ્યું છે.
ભરતભાઈ આવી જાય.
આવી જાય ભરતભાઈનું
અહીંયા ભરતભાઈ,
હા, નહીં તારે કરો, તારું. હા, કર ભરતભાઈ એ અહીંના.
તમે જુઓ, આ દિવ્યાંગ બાળા દ્વારા ભરતભાઈનું સન્માન કરવામાં આવી રહ્યું છે. ખરેખર ખૂબ જ આપણે સીધી વાત સીધી વાત જીવનભાઈ સાથે કરીશું. જીવનભાઈ, અમે અહીંયા આવ્યા, આજનો દિવસ એ ગુરુનો દિવસ જે કહેવાય કે શિક્ષણ દિન છે, પરંતુ જે શિક્ષકો તમે ને મેં વિચારી શકીએ છીએ, સમજી શકીએ છીએ અને તમે ને મેં જે શિક્ષણ લીધું છે, પરંતુ આ જે બાળકો છે જે આપણાથી કંઈક વિચારીને આપણે એને ટ્રેનિંગ આપીએ છીએ, એને સમજાવીએ છીએ, આજે તમે કેવું ફીલ કરી રહ્યા છો, કેવું મહેસૂસ કરી રહ્યા છો અને તમને કેવો આનંદ આવે છે આવી જગ્યા આવો છો ત્યારે?
મેં છેલ્લા સ્કૂલ અને શિક્ષણ સાથે ચાલીસ વર્ષથી જોડાયેલો છું, એટલે મને ઘણી સ્કૂલોમાં આમંત્રણ આવે છે, ઘણી સ્કૂલોમાં મને બોલાવે છે. હવે મને પંચમહાલમાં બોલાવ્યો હતો, ભીખાપુરામાં બોલાવ્યો હતો. પણ એ આદિવાસી અને આ બાળકો આજે જે મને આનંદ આવે છે ને, બીજી સ્કૂલોમાં જે એ બધા કરોડોપતિના છોકરા હોય છે, એને ડોનેશન આપીને ભણાવે છે, પણ આ સ્કૂલના જે ટ્રસ્ટી છે, જે મદનભાઈ, એ એને હું ધન્યવાદ આપું છું કે એ પોતે ટ્રાન્સપોર્ટ, કપડાં, ભણાવવાનું બધું ફ્રી ઓફ ચાર્જ. એટલે મદનભાઈનો ખૂબ હું ધન્યવાદ માનું છું. અને મને જે આ બાળકો જોઈને આનંદ આવે છે એની કોઈ કલ્પના નથી કરી શકતો કે આ બાળકો જે સારા બાળકો હોય, આપણા બાળકો હોય, તમે જોજો ઘણીવાર ભણતા ના હોય તો આપણે બી એની ઉપર કંઈ આમ કરી દઈએ, આમ કર, આમ કર, આપણે બી ખીજાઈ જઈએ છીએ. તો આ બહેનો ટીચરો જે છે એ આમને ભણાવવા એ બહુ એક જેમ સમુદ્રમાંથી મોતી વીણે એ ટાઈપનું એક એક મોતી વીણે એમ આ બાળકોને તૈયાર કરે છે. એટલે આ બહુ શક્ય નથી એવી વસ્તુ જે ભણાવે છે બહેનો, એટલે બહેનોને આભાર માનું છું. અને આ બાળકો જે માનસિક રીતે ઘરમાં બીજા બીજા વિચાર કરતા હોય ને જે ચેનચાળા બીજા કરતા હોય, તો મેં જોયું કે એકથી સો લગી અત્યારે બોલતા હતા, એબીસીડી બોલતા હતા. એટલે ભવિષ્યમાં આ બાળકો કંઈ બી બની શકે એવું મને લાગે છે. એટલે આપણા કોઈ બી, હું તો વાલીને એવું કહું, શરમાયા વગર નિશ્ચિત આપણા બાળકને આ સ્કૂલોમાં મૂકો, અનેક સ્કૂલોમાં મૂકો, તો આપણા બાળકો ખૂબ આગળ વધે, ભણે અને એને એક માનસિક રીતે સંતોષ થાય. એટલે ખરેખર આવા બાળક જો વધારે મેન્ટલી આપણે ના કહેવાય, પણ એના વિચારો બીજે હોય, આ વિચારો બદલાઈ જાય અને એક સારા વિચારો આવે.
દિવ્યાંગ ભાઈ,
એક બાળકને જુઓ, બીજા બાળકને તમે જુઓ અને તાળીઓની ગગડાટ જો મને વધાયો, એટલે હું આ સ્કૂલનો અને આ બાળકોનો ખૂબ ખૂબ આભારી રહું છું અને ભવિષ્યમાં આવી મુલાકાત કરતો રહીશ અને મારાથી જેટલી થશે એટલે હું ફૂલની ફૂલની પાંખડી આ સ્કૂલમાં હું ડોનેશન આપતો રહીશ. હું તો એક નાનો માણસ છું, હું પોતે બી વાહન ને રિક્ષા ચલાવતો હતો, આજે બી હું વાહન ચલાવું છું, એટલે હું કોઈ એટલો મોટો દાતા નથી, પણ મારું સોશિયલ વર્ક અને મારી સેવા બહુ અલગ ટાઈપની છે અને અમે પાણીમાંય બહુ સેવા કરી છે. પણ આજ લગીમાં મેં કોઈ ખોટું કામ કરતો નથી, પણ સેવા રૂપે પહેલો મને ફોન કરે, રિક્ષાવાળા હોય, વાહનવાળા હોય, ગાય રક્ષક હોય, તો પહેલાં એકસો આઠની જેમ મારી સેવા ચાલુ હોય. અને મીડિયા મિત્રોને મને ઓળખે જ છે કે જીવનભાઈની સેવા બિન સ્વાર્થ કેટલી છે અને મને ખૂબ ખૂબ આનંદ થયો. અને જે તમે મુલાકાત લીધી, મીડિયા ભાઈઓ છે એમનો બી આભારી માનું છું. આજે મોટી મોટી સ્કૂલો છોડીને તમે આ એક સ્કૂલોમાં આવ્યા, એટલે મીડિયાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આવી સ્કૂલની મુલાકાત લીધી. અને ભવિષ્યમાં મારથી કંઈ થશે તો કોઈ ફેક્ટરીવાળાને અમને જેટલી મદદ થશે એટલી બી કરાવીશ અને ભવિષ્યમાં કંઈ બી તકલીફ થશે તો હું એમની પડખે ઊભો રહીશ.
ચોક્કસ આ હતા જીવનભાઈ ભરવાડ. તાળીઓના ગડગડાટ તો તમે સાંભળી જ શકો છો. યોગેન્દ્રભાઈને કહીશ કે યોગેન્દ્રભાઈ જરા આ બોર્ડ પર એકવાર કેમેરો મારે, કારણ કે આ બોર્ડ પર એટલા માટે કેમેરો મરાવીએ છીએ. આ પરિવર્તન સ્કૂલ ફોર સ્પેશિયલી એબલ, અહીંયા જે કોઈક લોકો ઈચ્છા ધરાવતા હોય, ફંડ જે મદદ કરવા માંગતા હોય તો બેંક ધારક આસ્થા ફાઉન્ડેશન, અહીંયા બેંકનો નંબર આપેલો છે. આ તમામ લોકોને અમે એટલા માટે આહવાન કરીએ છીએ કારણ કે ફરીવાર હું કહીશ કે આ એક બાળકોને જુઓ, આ બાળકોને જુઓ તમે, આ એ બાળકો છે જે સમાજની અંદર નવી ક્રાંતિ સર્જવા માટે આ સ્કૂલ અહીંયા ટ્રેનિંગ આપી રહી છે. આપણે એના ટીચરને કહીશું કે થોડા એબીસીડીના વર્ડ્સ બોલાવે અને બાળક તમે બોલતા લાઈવમાં સાંભળશો કે આ બાળકો કંઈક કરી શકે છે. અહીંયા તમે જોશો કે હમણાં એબીસીડી હોય, વર્ડ્સ હોય, બોલશે અને આપણે સાંભળીશું.
B C D E F G H I J K L M O P Q R S T U V W X Y.
તો આ તમે મિત્રો જોયું કે આ બાળકો શું ના કરી શકે. આપણે દુનિયાના એવા કેટલા મહાન લોકો છે જેના અંગ નથી ચાલતા, માત્ર ને માત્ર વ્હીલચેરના મદદથી ખાલી માઇન્ડ ચાલે છે અને દુનિયા પર રાજ કરે. પરંતુ એ વ્યક્તિને પ્રોત્સાહન આપવું, એ વ્યક્તિ સુધી પહોંચવું અને આવા બાળકોને તૈયાર કરવા, આ એક દેશનું ઉજ્જવળ ભવિષ્ય છે. જન અર્પણ ન્યૂઝના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ કે આવા બાળકો માટે તમારાથી જેટલું બને એટલું તમે કરી શકો છો.
મીઠાઈ લઈ આવો.
તેમજ
ભરતભાઈ
અહીંયા દીકરી અને દીકરાઓ બંને માટેની ટ્રેનિંગ છે.
ભરતભાઈ નહીં બોલે, ભરતભાઈ નહીં બોલે, અહીંયા હોય છે ને એટલે.
તમે તમારા આજુબાજુમાં આવા કોઈ બાળકો હોય તો આ સ્કૂલમાં તમે મોકલી શકો છો.
પેલી મીઠાઈ છે લઈ લો.
અહીંયા કેવી પ્રકારની ટ્રેનિંગ છે આપણે એમની સાથે પણ વાત કરીશું. અહીંયા તમે જુઓ કે આ બાળકો દ્વારા જે આજે ટ્રેનિંગ આપી અને અહીંયા આ આ ભેટ છે, આ આ આપણા જે બાળકોની જે ટ્રેનિંગ આપવામાં આવે છે, આ શું નથી થતું. તમે જુઓ અહીંયા જે ફોટોગ્રાફી લગાવેલી છે, અહીંયા આ બધાને ટૂર કરાવે, ડાન્સ કરાવે અને દરેક વસ્તુની સમજણ આપવામાં આવે છે. એટલા માટે જ અહીંયા પરિવર્તન સ્કૂલ જે નવીનતા બાળકોની અંદર પરિવર્તન આવે એના માટે આ સ્કૂલ ખૂબ ઉપયોગી છે. આપણે એના જે બેન છે એમની સાથે વાત કરી. અહીંયા સ્પેશિયલી કેવા પ્રકારની ટ્રેનિંગ હોય છે અને બાળકો અહીંયા જે કહેવાય કે દીકરા અને દીકરી બંનેની અહીંયા ટ્રેનિંગ આપવામાં આવે છે, થોડી વિસ્તારથી સમજાવો.
બંનેને ટ્રેનિંગ આપવામાં આવે છે. આપણે એજ્યુકેશનલ ટ્રેનિંગ હોય, પ્રી એજ્યુકેશનલ ટ્રેનિંગ હોય, વોકેશનલ ટ્રેનિંગ હોય, એવી રીતે હોય છે. વોકેશનલમાં આપણે આ છોકરાઓ કોળિયા બનાવે, કલર કરે, પેઇન્ટ કરે, પછી પેકિંગ કરતા હોય છે અને આપણે દિવાળીમાં આપણે સેલ પણ કરતા હોઈએ છીએ. એનાથી જે પણ નફો મળે આપણે બાળકોમાં વેચી દેતા હોઈએ છીએ. અને અમુક છોકરા આપણા એટલા ટેલેન્ટેડ છે કે કમ્પ્યુટર પણ શીખતા હોય છે.
હા,
હા હા, બહુ સરસ એ લોકો ઇંગ્લિશ લખે એવું પણ કરતા હોય છે અને એને બહુ ગમતું હોય છે. એ લોકોને એવું ના લાગે કે ભાઈ આ નોર્મલ છોકરાથી અમે અલગ છે. આપણે એ લોકોને એવું જ કરવા ઈચ્છીએ છીએ કે ભાઈ એ લોકો પોતાને પણ નોર્મલ જ સમજે, બીજા છોકરાઓ જેવું જ સમજે. એટલે આપણે એવી રીતે એ લોકોને તૈયારી કરી રહ્યા છે.
થોડીક વાત એ જાણવી છે, અહીંયા જે જોડાયેલા લોકો છે કે સ્પેશિયલી લોકોને એવું હોય કે મારું બાળક કોકના ઘરમાં જે વ્યક્તિના ત્યાં હોય એવું વિચારે કે હું કોઈ સ્કૂલમાં મૂકું તો મારે ફી ભરવી પડતી હોય છે, એવું મનમાં વિચાર, કારણ કે લોકોમાં હજુ પણ એટલી જાગૃતતા નથી, જેના કારણે સમાજમાં આવા બાળકોને ટ્રેનિંગ નથી મળતી.
હા,
તો સ્પેશિયલી તમે ફરીવાર એકવાર કહો કે અહીંયા ટ્રેનિંગના નામે કોઈ પૈસા લેવામાં આવે છે કે નથી આવતા, એની વિસ્તારથી સમજણ આપો અને અહીંયા બાળકોને જે સુવિધાઓ છે તેની થોડી સમજણ આપો કે જેથી કરીને સમાજની અંદર જે બાળકો છે એ અહીંયા તમારી સુધી કોન્ટેક્ટ કરે, તમારી સંસ્થા ક્યાં આવેલી છે તેનું વિસ્તારથી એડ્રેસ પણ જણાવો.
આપણી સંસ્થા ચૌદ વર્ષથી કાર્યરત છે, જેમાં આપણે કોઈ પ્રકારની ફી છોકરાઓ પાસેથી લેતા નથી. ટોટલી ફ્રી સર્વિસ આપીએ છીએ. ટ્રાન્સપોર્ટેશન હોય, જમવાનું હોય કે એજ્યુકેશન હોય કે ટૂર હોય કે પિકનિક હોય, બધી રીતે ટોટલી ફ્રી સેવા આપણે આપીએ છીએ. આપણું ઉદ્દેશ્ય એ છે કે જે છોકરાઓ એફોર્ડ ના કરી શકે પૈસા આપવાનું, એ લોકોને આપણે વધારે વધારે એડ કરતા હોઈએ છીએ કે એ તો બીજે કંઈ જઈ ના શકે. પૈસાવાળા બાળકો એકવાર કંઈ પણ સ્કૂલમાં જઈ શકીએ, પણ આ લોકો નહીં જઈ શકે. આપણે નેવું ટકા એવા છોકરાઓ છે જે બહુ જ ગરીબ ઘરના હોય છે, એટલે એ લોકોને બધી સહુલિયત મળી રહે છે. આપણે યુનિફોર્મ હોય છોકરાઓનો, બૂટ ચપ્પલ હોય, સ્ટેશનરી હોય, બધી વસ્તુ અહીંથી આપવામાં આવે છે, Totally free.
બધું ફ્રીમાં.
જમવાનું પણ આટલી વેરાયટી આ ડેલી ને ડેલી આપણે હોય, નાસ્તો હોય, જમવાનું હોય, બધું ફ્રી.
કઈ જગ્યાએ સંસ્થા આવેલી?
આ આપણી સંસ્થા છે મહાવીર ચાર રસ્તા, Aastha foundation, F F six.
શું નામ આપણું?
મારું નામ કુસુમબેન.
કુસુમ. તો દર્શક મિત્રો, આ છે કુસુમબેન ને કુસુમબેને જે વિસ્તારથી માહિતી આપી, ખૂબ જ આશ્ચર્ય છે. અત્યારે તો પ્રાઇવેટીકરણ એટલું બધું થઈ ગયું છે, સ્કૂલમાં આપણે બાળકને મૂકીએ તો દરેક વસ્તુના ખર્ચા હોય છે, પરંતુ આ તો જે કહેવાય કે દિવ્યાંગ બાળકો એટલે મહેનત પણ વધારે, એને દરેક વસ્તુની સમજણ આપી, એની પાછળ ટીચરો કેટલી મહેનત કરતા અને એ પણ ફ્રીમાં ફ્રીમાં ટ્રેનિંગ આપી, યુનિફોર્મ આપો, શૂઝ આપવા, દરેક વસ્તુ, અને સાથે સાથે પિકનિક ટૂર કરાવી. એને એ જીવન જીવી રહ્યો છે, આનંદમાં આવી રહ્યો છે. એ પોતાની રીતે આવ્યા પછી ધરતી પર ઘણા લોકો સમજે કે હું કંઈક નહીં કરી શકું, આ બોજ છે, એવું વિચારનારા લોકો માટે ખરેખર આ વિચારવા જેવી બાબત છે કે આ સ્કૂલ કેટલું મોટું પરિવર્તન કરી રહી છે. આપણે અહીંયા જીવનભાઈ આ લોકોને જે મીઠાઈ ખવડાવી રહ્યા છે તેના પર તમને દ્રશ્ય બતાવીશું. દરેક બાળકોમાં મીઠાઈનું વિતરણ અહીંયા કરવામાં આવી રહ્યું છે અહીંયા દીકરી દ્વારા.
ફર્સ્ટ ફર્સ્ટ દીકરી જે ટીચર બની છે.
અચ્છા,
હા, આ સ્ટુડન્ટ ટીચર બની છે. આજે શિક્ષક દિવસ. શિક્ષણ.
જી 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 આજે જે શિક્ષકની તમે જોઈ શકો છો કે જે દીકરી બની છે તેને જીવન ભરવાડ અહીંયા મીઠાઈ વિતરણ કરી રહ્યા છે અને દીકરીઓના ચહેરા પર જે સ્મિત છે,
Thank you બોલો બધા.
તો બાળકો આ રીતે આનંદમાં છે, મોજમાં છે. અને
જોજો પેલા જીવનભાઈ.
તો મિત્રો, ખાસ કરીને વાત એ છે કે આજે જે આ પરિવર્તન સ્કૂલ જે મહાવીર ચાર રસ્તા પાસે આવેલી છે, એકવાર જરૂરથી તમારા દિલની શાંતિ માટે અને તમારે કુદરતને ખરી રીતે નિહાળવો હોય અને જે લોકો અહીંયા આવ્યા છે એમને માટે કેવી રીતે મદદ કરી શકાય, તો એ તમામ વસ્તુ તમારે પ્રેક્ટિકલી નિહાળવી હોય તો જરૂર જરૂરથી એકવાર પરિવર્તન સ્કૂલની મુલાકાત લેજો, કારણ કે એ બાળકો છે જે આવનાર દિવસોમાં આપણા સમાજનું ભવિષ્ય છે, તેના માટે આ લોકો મહેનત કરી રહ્યા છે. કે માત્ર ને માત્ર દિવ્યાંગ હોવું, લોકો એવું સમજે છે કે બાળક દિવ્યાંગ છે કશું ન થાય, તો એ વાત ખોટી છે. તમે એની પાછળ સમય આપો, મહેનત કરાવો અને એના દિમાગને વધુમાં વધુ એના માઇન્ડને વિકસિત કરવાની તમે જ્યારે ટ્રેનિંગ આપો તો આ બાળકો જરૂરથી કંઈક ને કંઈક કરતા હોય છે. અહીંયા પૂરગ્રસ્ત જ્યારે વડોદરા હતું ત્યારે ખાસ કહેવાનું મન થાય કે આ સંસ્થા દ્વારા, આસ્થા ફાઉન્ડેશન દ્વારા પૂરગ્રસ્તમાં પાણીમાં જે કહેવાય કે લોકો ગરકાવ હતા, લોકોને ત્યાં પાણી નહોતું પહોંચતું પીવાનું, અથવા તો જે કહેવાય કે દરેક વસ્તુની જ્યારે સુવિધાની જરૂર હતી ત્યારે વડોદરાવાસીઓને આ ફાઉન્ડેશન આગળ આવ્યું હતું અને લગભગ બસો જેટલા પાણીના જગ પણ તે લોકોએ પાણીની સેવા આપી હતી. તેની સિવાય એમનાથી જે કંઈક પણ બને એ તમામ સેવાઓ પૂરી પાડી હતી. જીવનભાઈ, આપણે લાઈવ બંધ કરતા પહેલાં નાનો ને ટૂંકો સવાલ, સમાજમાં જે લોકો એવું સમજતા હોય કે દિવ્યાંગ છે કશું ન થાય, એવું જે ફેમિલી એટલે પરિવાર વિચારતું હોય, એ પરિવારે એકવાર અહીંયા મુલાકાત લેવી જોઈએ કે નહીં?
સો ટકા લેવી જોઈએ અને જેમ બને એમ એ વાલીઓને જાગૃત થવું જોઈએ કે અહીંયા એવી સારી સ્કૂલમાં ટ્રેનિંગ આપે છે પોતાના બાળક જેમ, એટલે આ બાળક હંમેશા કંઈનું કંઈ જીવનમાં બનશે એવું મને લાગી રહ્યું છે. એટલે બાળકો જે વાલીઓને હું એક અપીલ કરું છું કે સામેથી કે આમના બાળકોને અહીંયા મૂકે. ઘણી મોટી મોટી
જીવનભાઈ, બને ના બને તો બે નંબર વસ્તુ છે, પણ બાળક પોતાની દિવ્યાંગ હોવાના કારણે મા બાપને બધું જ કરવું પડતું હોય, પણ પોતાની સમજણ તો કમસે કમ મળી જ જાય.
ઘણીવાર એવું હોય છે કે પોતાના મા બાપ બી કંટાળી જાય. મેં ઘણા કિસ્સા એવા જોયા છે, પણ આ લોકોનું મેં જોઉં છું વર્ષોથી, એ કોઈ જાતનો નહીં ગુસ્સો નહીં અને પ્રેમથી દરેક બાળકોને જે રાખે છે એના સ્ટાફ, એને હું ધન્યવાદ આપું છું. ઘણીવાર મેં એવા જોયા છે કે આપણું સારું બાળક હોય તો આપણે ઘણીવાર એવા વાલીઓ મીડિયામાં તમે જોયું હશે કે મારતા નરાધમ હોય છે. તો આ આ વાલી અને આ જે મદનભાઈ ટ્રસ્ટી છે એને હું ખૂબ ખૂબ આભાર માનું. આવી એક બીજી સ્કૂલ છે. બીજું કે આવા જે સ્કૂલોમાંથી સોસાયટીઓમાંથી કપડાં ઉઘરાઈ અને ઝૂંપડપટ્ટીના જે ગરીબ બાળકોને આપે છે એ બી એક સેવા એમની બહુ મોટી છે, બહુ મોટી સેવા છે. અને જે સેવા કપડાં વેચે છે બહાર એક આપ સ્ટોર જોઈ શકો છો. એટલે મદનભાઈની ઘણી એવી સેવા છે. અને મને બી ઘણીવાર કહે છે, જીવનભાઈ તમે આમાં જોડાઓ અને મદદ કરો, જેટલું થાય એટલું હું આ આમની જોડે છું અને મદદમાં રહીશ.
આપણે લાઈવ બંધ કરતા પહેલા એક બાળક સાથે પણ વાત કરીશું જે દિવ્યાંગ છે.
જી, આ પરિવર્તન સ્કૂલમાં તમે જે ટ્રેનિંગ લઈ રહ્યા છો, જે શિક્ષણ લઈ રહ્યા છો, અહીંયા બાળકો સાથે તમામ પ્રકારના જે બાળકો છે, ટ્રેનિંગ કેવી હોય છે, કેવું લાગી રહ્યું છે અને તમને પોતાને કેવું ફીલ થઈ રહ્યું છે?
બહુ જ સારું લાગે છે, બહુ જ સારું લાગ્યું.
આ બાજુ જોઈને.
મેં સ્ટેટ કે કિશનવાડીથી મેં આવ્યો છું. Thank you.
અચ્છા, ખાસ એ જાણવું છે કે અહીંયા જે મેડમો જે ટ્રેનિંગ આપે છે, શિક્ષણ જે લેવામાં આવે છે, આ કેવું તમે ફીલ થાય છે?
હા,
બાળકો બધા ક્યાં ક્યાં જાઓ છો તમે લોકો?
બહુ બહુ સારું લાગે છે.
બહાર ફરવા જાઓ છો?
હા, જઈએ છીએ.
જઈએ છે,
હવે સ્વામીનો હોટલ છે, સ્વામીનો હોટલ, એ એ ગયા વર્ષે મેં જઈને આવ્યો. એ એમાં એમાં મને બહુ મજા આવી, બહુ મજા આવી સાહેબ,
બહુ જ મજા આવે છે. બધા બાળકો સાથે રમવાની બહુ જ મજા આવે.
બહુ મજા આવી,
ઘર કરતાં પણ અહીંયા સારું લાગે છે, બહુ જ સારું લાગે છે.
બહુ જ સારું લાગે.
તો શું કહેશો બધાને કે આવા તમારા જેટલા જે બાળકો છે એમને ભણવું જોઈએ, શિક્ષણ લેવું જોઈએ
અરે, લેવું જોઈએ, લેવું જોઈએ, આવવું જોઈએ.
અને અહીંયા આવવું જોઈએ? શું નામ તમારું?
મિહિર, મિહિર સોલંકી.
મિહિરભાઈ સોલંકી. તો મારી બાજુમાં ઊભેલો આ જે યુવાન છે મિહિર સોલંકી, પોતે એના ચહેરા પર જે સ્મિત છે, ખૂબ આનંદ આવી રહ્યો છે અને પોતે હસીને બતાવી રહ્યા છે કે અહીંયા જે ટ્રેનિંગથી એ લોકોની અંદર જે પરિવર્તન આવે છે. તો મિત્રો, આ અહેવાલ બતાવવાનું ખાસ કારણ એ જ છે, સમાજની અંદર હજુ પણ જે જાગૃતતા નથી, જે પેરેન્ટ્સ એવું વિચારતા હોય કે મારું બાળક આવું જન્મ્યું અને અમે ખરેખર હવે શું કરીશું, તો એકવાર આ સ્કૂલની મુલાકાત લે અને સમજી વિચારી અને એમના બાળકને અહીંયા મૂકે, એ જ આશ્રય છે. તમારું બાળક એ દેશનું ભવિષ્ય છે, પોતાનું પણ ભવિષ્ય ઉજ્જવળ કરી શકે છે. માત્ર ને માત્ર એને સમજણની જરૂર છે, એને સમજાવવાની જરૂર છે, એને સારી ટ્રેનિંગની જરૂર છે અને એ ટ્રેનિંગ વડોદરામાં મળી રહી છે, તો અવશ્ય લાભ લેશો, ચૂકતા નહીં. ફરીથી નવા અહેવાલ સાથે મળીશું, ત્યાં સુધી મને અને મારા સાથીને રજા આપશો. તો ધન્યવાદ, આભાર.